શુભ સવાર મિત્રો, આજે આપણે પાંચમા અધ્યાયનો તેરમો શ્લોક સમજીશું. સર્વકર્માણિ મનસા સંન્યસ્યાસ્તે સુખમ વશી નવદ્વારે પુરે દેહી નૈવ કુર્વન્ન કાર્યન. જ્યારે દેહધારી જીવાત્મા પોતાની પ્રકૃતિને વશમાં કરી લે છે અને મનથી બધા કર્મોનો પરિત્યાગ કરે છે, ત્યારે તે નવદ્વારવાળા નગરમાં કશું કર્યા કે કરાવ્યા વગર સુખપૂર્વક રહી શકે છે. દેહધારી જીવાત્મા નવદ્વારવાળા નગરમાં નિવાસ કરે છે. શરીર અથવા નગરરૂપી શરીરના કાર્યો તેના પ્રાકૃતિક ગુણો દ્વારા આપમેળે જ થતા હોય છે. જીવ પોતાને શરીરની પરિસ્થિતિને આધીન રાખતો હોવા છતાં જો તે ઈચ્છે તો તે પરિસ્થિતિથી પર થઈ શકે છે. પોતાની શ્રેષ્ઠ પ્રકૃતિના વિસ્ફરણને કારણે જ તે ભૌતિક શરીર સાથે આત્મભાવ રાખે છે અને તેથી જ દુઃખ ભોગવે છે. કૃષ્ણ ભાવનામૃત દ્વારા તે પોતાની અસલ સ્થિતિ પુનઃ પ્રાપ્ત કરી શકે છે અને એ રીતે દેહબંધનમાંથી મુક્ત થઈ શકે છે. તેથી મનુષ્ય જ્યારે કૃષ્ણ ભાવનામૃતનો આશ્રય લે છે ત્યારે તરત જ તે દૈહિક કાર્યોથી સર્વથા અલગ થઈ જાય છે. આવા સંયમિત જીવનમાં કે જેમાં તેનો વિચારમાં પરિવર્તન આવી જાય છે, તે નવદ્વારવાળા નગરમાં સુખપૂર્વક નિવાસ કરે છે. આ નવદ્વાર આ પ્રમાણે છે. નવદ્વારે પુરે દેહી હંસો લેલાયતે બેહી વસી સર્વસ્ય લોકસ્ય સ્થાવરસ્ય ચરસ્ય ચ. જીવાત્માના શરીરની અંદર નિવાસ કરી રહેલા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર સમગ્ર બ્રહ્માંડના સર્વ જીવોના નિયતા છે. આ શરીર નવદ્વારવાળું છે. બે નાક, બે નસકોરા, બે કાન, એક મોં, ગુદા તથા જનેન્દ્રિય. જીવ તેની બદ્ધાવસ્થામાં શરીર સાથે આત્મભાવ રાખે છે, પરંતુ જ્યારે તે પોતાની અંદર રહેલા ભગવાન સાથે તાદાત્મ્ય સાધે છે ત્યારે તે શરીરમાં રહેતો હોવા છતાં ભગવાનની જેમ મુક્ત થઈ જાય છે. તેથી કૃષ્ણ ભાવનામય મનુષ્ય પોતાના ભૌતિક શરીરના બાહ્ય તથા આંતરિક બંને કર્મોથી મુક્ત રહે છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.